જનતા રેડ કરી રિક્ષામાં બેસાડે છે, પોલીસ જે અધિકારી છે એને રિક્ષામાં બેસાડે છે, એક બીજો અધિકારી એના જોડે બેસે છે, એને ઘર સુધી પ્રયાણ કરે છે, એક્ટિવામાંથી કોઈ વિડીયો બનાવે છે તો એને પણ ધમકાવવાની કોશિશ કરે છે કે ભાઈ તું વિડીયો ના બનાવીશ, વિડીયો ના બનાવીશ. પણ છે તો આખરે પોલીસને અને બધા ઘરના તો છે, તો એનો વરઘોડો ન નીકળવાનો છે, ન નીકળશે અને ભવિષ્યમાં પણ આવી ઘટનાઓ સામે આવશે.
માત્ર તેમનો લથડિયા ખાતો વિડીયો નથી જોવા મળ્યો તેટલા સુધી સીમિત નથી, પરંતુ તેમની ગાડીમાં દારૂની બોટલો પણ ઝડપાઈ છે અને તેને લઈને અનેક શંકા કુશંકાઓ બહાર આવી રહી છે કે
બિલકુલ જનતા કહી રહી છે કે ખરેખર આ છે આપણા રક્ષકો કે જે ખુદ ભક્ષક બને છે અને પોતાના પોલીસ સ્ટેશનમાંથી લથડિયા ખાતા બહાર નીકળે છે. તમે છે
સૌથી વધારે ગૃહમંત્રી જે છે મુસ્કાન સોશિયલ મીડિયામાં એક્ટિવ છે.
જી એક્ટિવ જોવા મળે જી
સૌથી વધુ આપણે દર કલાકે જો એમના એકાઉન્ટમાં જોઈશું તો નવી પોસ્ટ હશે, દર કલાકે નવી પોસ્ટ હશે.
જી
તો શું એમને આ વિડીયો અંગે કોઈ જાણ નહીં હોય? અને આ તો તેમનું વતન છે, ખુદ સુરત છે, અને તેમાં પણ પોલીસ કર્મચારી દ્વારા જો ખરેખર આવા લથડિયા ખાતો વિડીયો બહાર આવે છે, સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે, તો એનાથી મોટી શર્મસાર કરનારી ઘટના કોઈ નથી.
જી બહાર આવ્યો.
ધમકાવી રહ્યા છો, દબાવી રહ્યા છો કે ભાઈ તમે આ વસ્તુ મને મફતમાં આપી દો, કારણ કે હું પોલીસ તંત્રમાં નોકરી કરું છું, કારણ કે મારી આ મોટી ઓળખાણ છે, મેં વર્દી પહેરેલી છે. પણ ખરેખર પહેલા પોલીસે વર્દી પહેરતા પહેલા ખરેખર તેની ફરજ શું છે તેને જાણવી જોઈએ.
સૌથી મોટો સવાલ એ છે કે રાજા કરે તેવું કરે અને પ્રજા તો શું હોય, યથા રાજા તથા પ્રજા, એવું જ એનું કામકાજ છે. જ્યારે એ વરિષ્ઠ પત્રકારને એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ ગોમતીપુર જે વિસ્તાર છે તેમાં દારૂના અડ્ડાઓ ખુલ્લેઆમ ચાલે છે અને એવું કહેવામાં આવ્યું છે કે ત્યાં તમે તપાસ કરો, તો એ વરિષ્ઠ પત્રકારને કહેવા પ્રમાણે ત્યાં તપાસ નથી કરતો, પરંતુ એ પત્રકારની ઓફિસે આવી જાય છે અને એવું કહે છે કે તમારું નિવેદન લેવાનું છે. પત્રકાર ત્યાં જાય છે, 5 કલાક સુધી એનું નિવેદન ચાલે છે, તમે વિચારો. અને પછી પત્રકાર વરિષ્ઠ હતા, એક્સપિરિયન્સ બહુ જ બધો હતો, એટલે પત્રકારે એના સામે સવાલ ઉઠાવ્યો એટલે એનો દોષનો પોટલો બધા જ બીજા અધિકારી ઉપર નાખી દીધો અને એમ કહ્યું કે ભાઈ અમે તમારા ત્યાં રેડ કરવાનું કહ્યું જ નતું. તો આખરે પોલીસને ખબર જ નથી કે પોલીસની કાર્યવાહી શું છે. નમસ્કાર, આજે વાત કરવી છે ગુજરાત પોલીસ વિશે. ગુજરાત પોલીસ વિશે અમે રોજ સવારે કંઈક નવા સમાચારો શોધતા હોઈએ છીએ કે અમે આપણી ગુજરાતની જનતાને પોલીસ શું છે, પોલીસ કયા પ્રકારના કાર્યો સારા કરે છે એ બતાવી શકીએ, પરંતુ આખરે અમે એમાં નિષ્ફળ સાબિત થઈએ છીએ અને અમે એવી કોઈ ઘટના તમારી સમક્ષ લાવી નથી શકતા કે જે પોલીસે સારી સાબિત કરી હોય. અને પછી એવો પ્રશ્ન મનમાં થાય છે કે ખરેખર આપણા રક્ષકો છે અને રક્ષકો જ ભક્ષકો બનીને આખરે કામ શું કરે છે ને કેમ કરે છે. આજે એવા એક મુદ્દા પર વાત કરવી છે. મુદ્દો તમે સાંભળશો તો પણ તમે ચોંકી ઉઠશો ને તમારી પાસે ક્યાંક ને ક્યાંક શબ્દોનો અભાવ થઈ જશે. નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો Live24 News Gujarat.
જે રીતે મુસ્કાને કહ્યું તેવી રીતે હું ને મુસ્કાન સતત પ્રયત્નો કરતા હોઈએ છીએ, સોશિયલ મીડિયામાં સર્ચિંગ કરતા હોઈએ છીએ કે એક વિડીયો એવો મળી જાય કે જેની પોલીસની સરાહનીય કામગીરી બહાર આવતી હોય તો તે વિડીયો અમે તમારા સમક્ષ મૂકી શકીએ. પરંતુ આ વિડીયો જ્યારે અમે શોધતા હોઈએ છીએ તે જ સમય દરમિયાન પોલીસના એવા કાળા કરતૂતો બહાર આવી જતા હોય છે, એવા વાયરલ વિડીયો બહાર આવી જતા હોય છે, જેના કારણે સમગ્ર પોલીસ તંત્ર ઉપર, ખાખી ઉપર દાગ લગાડવાનું કાર્ય થતું હોય છે અને આવી જ પરિસ્થિતિમાં પોલીસ ગુનેગાર બનીને રહી જતી હોય છે, ત્યારે શું કરવું તે ખૂબ મોટો પ્રશ્ન બની જતો હોય છે.
જી,
એ અંગે વાત કરવી છે અમારા આ સ્પેશિયલ શો ટુ the પોઈન્ટમાં. સ્વાગત છે આપનું Live24 ન્યૂઝમાં.
આજે વાત કરવી છે સુરતની, આપણા રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવીના માદરે વતનની, કે જ્યાં પોલીસ ખાલી ફાંકા ફોજદારી કરે છે, પરંતુ પોતાને જ્યારે કામ કરવાનું હોય ત્યારે તો પોતાના જ પોલીસ સ્ટેશનમાંથી લથડિયા ખાતા ખાતા બહાર આવે છે. જી હા, હું એ જ પોલીસ સ્ટેશનની વાત કરી રહી છું જેનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ચકચારી મચાવી રહ્યો છે. અત્યારે લોકો જનતા રેડ કરીને પોલીસ પર થૂ થૂ કરી રહ્યા છે અને જનતા કહી રહી છે કે ખરેખર આ છે આપણા રક્ષકો કે જે ખુદ ભક્ષક બને છે અને પોતાના પોલીસ સ્ટેશનમાંથી લથડિયા ખાતા બહાર નીકળે છે. તમને બધાને ખબર છે કે ગુજરાત એ દારૂ પ્રતિબંધિત રાજ્ય છે ને ત્યાં દારૂ ન હોવો જોઈએ. હા, જો તમે સમૃદ્ધ છો, તમારી પાસે બહુ જ બધા પૈસા છે અને તમે ગુજરાતની ગોવા માનીને બેસતા હોય, ગુજરાતની કોઈ એક જગ્યાને તમે કહેવાય કે ગોવાનો બીચ ક્લબ માનતા હોય તો તમે સમૃદ્ધ છો, તો તમે દારૂ પી શકો છો. પરંતુ એ લોકો એ જ વસ્તુ જો પોલીસ અધિકારી કરે તો પોલીસ અધિકારી કદાચ એવું માને કે કાયદો એના ખિસ્સામાં છે, અને પોલીસ અધિકારી અત્યારે એવું જ માની રહી છે કે અમને કાયદો ખબર છે, લોકો અમારી જોડે આવે છે એટલે અમને કાયદો શીખવાડવાની જરૂર નથી, એટલે લોકો પોતાની મનમાની કરે છે.
અને મુસ્કાન જી, અને મુસ્કાન, સૌથી મોટી બાબત તો આમાં એ જોવા મળી રહી છે કે હાલમાં સોશિયલ મીડિયા આવતા મોબાઈલની એવી ક્રાંતિ થઈ છે કે ખરેખર લોકો પણ ઉજાગર થઈ ગયા છે કે જ્યારે કોઈ પણ એવી ઘટના બનતી હોય છે ત્યારે તેઓ તાત્કાલિક ફોન નીકાળીને તેનો વિડીયો જે છે તે બનાવી લેતા હોય છે, સોશિયલ મીડિયા ઉપર અપલોડ કરી દેતા હોય છે.
જી
તે ખૂબ જ સૌથી મોટી મોબાઈલ ક્રાંતિ મુસ્કાન કહી શકાય, કારણ કે આવા જ્યારે કિસ્સાઓ બનતા હોય છે તો ચોક્કસથી લોકો સમક્ષ તેમને લાવવા ખૂબ જ જરૂરી બની જતા હોય છે.
જી જી
ત્યારે મોબાઈલ સૌથી વધુમાં વધુ ઉપયોગી સાધન બનીને રહી જતું હોય છે. અને જેવી રીતે જો પોલીસની વાત કરવામાં આવે તો આપણા ગૃહપ્રધાન હર્ષ સંઘવીનું જ શહેર સુરત અને તેમાં જ પીએસઆઈ જે લથડિયા ખાતા જોવા મળી રહ્યા છે.
જી
ખરેખર આ વિડીયો જોઈને એકવાર આપણને વિચાર આવે કે આપણે ગુજરાતમાં કેવી રીતે રહી રહ્યા છીએ, કયા કાયદો અને વ્યવસ્થાની નીચે આપણે રહી રહ્યા છીએ અને જ્યાં ખરેખર એ જેમને ખાખી પહેરીને ગુનેગારોને સજા આપવાની હોય, ગુનાઓ ઓછા કરવાના હોય, કાયદો અને વ્યવસ્થા જાળવવાની હોય, આવી જ પરિસ્થિતિમાં જ્યારે ખુદ પીએસઆઈ જે લથડિયા ખાતા જોવા મળે છે, તેમની પોલીસની ગાડીમાં, પ્રાઇવેટ ગાડીમાં દારૂની બોટલો પણ મુસ્કાન ઝડપાઈ છે.
નીચે બિલકુલ બિલકુલ
માત્ર તેમનો લથડિયા ખાતો વિડીયો નથી જોવા મળ્યો તેટલા સુધી સીમિત નથી, પરંતુ તેમની ગાડીમાં દારૂની બોટલો પણ ઝડપાઈ છે અને તેને લઈને અનેક શંકા કુશંકાઓ બહાર આવી રહી છે કે શું ખરેખર આ માત્ર એક જ એવા પોલીસ કર્મચારી બહાર આવ્યા છે જે ખરેખર દારૂનું સેવન કરતા હોય, અને એવા અન્ય કેટલા પણ પોલીસ કર્મચારીઓ હશે જે ખરેખર આ ગાંધીના ગુજરાતમાં, દારૂબંધીવાળા ગુજરાતમાં દારૂનું સેવન કરીને બહાર નીકળતા હશે.
બિલકુલ. જી, બિલકુલ બિલકુલ.
મુસ્કાન,
જે રીતે કિસ્સાઓની વાત કરવી છે તો આ એવો પહેલો કિસ્સો નથી અને ગુજરાત રાજ્યમાં બનેલો છેલ્લો કિસ્સો પણ નથી, કારણ કે આવા તો રોજ નવા કિસ્સાઓ આવે છે. અગાઉ એક વર્ષ પહેલાનો હજી મને કિસ્સો યાદ છે કે આપણે કદાચ ઘરમાં પાર્ટી કરીએ તો આપણું પાર્ટીનું મેઇન ઉદ્દેશ્ય શું હોય? નાસ્તો હોય, ચા હોય, પાણી હોય, મ્યુઝિક હોય, ડાન્સ થાય, કોલ્ડ ડ્રિંક્સ હોય, વાતો હોય ને પછી વાતો કરીને આપણે આપણી જે પાર્ટી છે એની પૂરી કરીએ છીએ.
કોલ્ડ ડ્રિંક્સ હોય છે, બધું હોય.
પરંતુ જો આ પોલીસ અધિકારીઓ વચ્ચે પાર્ટી થાય તો એ શું થાય ખબર છે? દારૂની બોટલો ખુલે, એમાં બાઇટિંગ થાય અને ઘણા બધા એવા કિસ્સાઓ સામે આવે. ત્યારે પણ 3 પીઆઈ અલગ અલગ પોલીસ સ્ટેશનના પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણના 3 પીઆઈ એક જગ્યાએ એકઠા થાય છે, ત્યાં દારૂ પીવે છે અને અંદર અંદર મારામારી થાય છે. તો મને સવાલ સૌથી વધારે એ થઈ રહ્યો છે કે જો આ અધિકારીઓ, જે પોલીસ અધિકારીઓ છે, લોકોને ડરાવે છે, ધમકાવે છે કે દારૂ તમે ના પીશો અને તમે તમારી જ પોલીસ સ્ટેશનમાં દારૂના ધજાગરા કરીને એકબીજા સાથે લડો છો, તો તમે સાબિત શું કરવા માંગો છો? સૌથી મોટો સવાલ મને અહીંયા એ પણ થઈ રહ્યો છે કે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી આ કિસ્સાઓ નહીં જોતા હોય? ઓબ્વિયસલી જોતા જ હશે, કારણ કે આ કિસ્સો તો સુરતમાં બનેલો છે.
અને સૌથી વધારે ગૃહમંત્રી જે છે મુસ્કાન સોશિયલ મીડિયામાં એક્ટિવ છે.
જી, એક્ટિવ જોવા મળે. જી
સૌથી વધુ આપણે દર કલાકે જો એમના એકાઉન્ટમાં જોઈશું તો નવી પોસ્ટ હશે, દર કલાકે નવી પોસ્ટ હશે.
જી
તો શું એમને આ વિડીયો અંગે કોઈ જાણ નહીં હોય? અને આ તો તેમનું વતન છે, ખુદ સુરત છે, અને તેમાં પણ પોલીસ કર્મચારી દ્વારા જો ખરેખર આવા લથડિયા ખાતો વિડીયો બહાર આવે છે, સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે, તો એનાથી મોટી શર્મસાર કરનારી ઘટના કોઈ નથી.
જી, બહાર આવ્યો છે,
અને સૌથી મહત્વની બાબત મુસ્કાન એ છે કે જ્યારે આ પોલીસ કર્મચારી લથડિયા ખાતા ખાતા પોલીસ સ્ટેશનની બહાર આવે છે ત્યારે અન્ય બીજા જે પોલીસ કર્મચારીઓ છે તે સતત પ્રયત્ન કરતા હોય છે કે આ સમગ્ર મામલાને રફે દફે કરવામાં આવે, એટલે કે ઠાડે પાડવામાં આવે, એટલે સોશિયલ મીડિયામાં પોલીસ તંત્રની બદનામી ન થાય, ખાખીની બદનામી ન થાય.
થાળે પાડવાની કોશિશ કરે. બિલકુલ
પરંતુ લોકો જે છે તે અત્યારના ખૂબ જ એક્ટિવ થઈ ગયા છે, મોબાઈલ આવતા તે સખત ઉજાગર થઈ ગયા છે, એટલે તાત્કાલિક ધોરણે લોકોએ પોલીસ ઉપર જ રેડ પાડી. જેમાં આપણે અત્યાર સુધી એવી ઘટનાઓ જોઈ છે કે પોલીસ અન્ય ફાર્મમાં જઈને કે અન્ય કોઈ પણના ઘરે જઈને, લોકોના ઘરે જઈને રેડ પાડતી હોય છે, જ્યાં અનિચ્છનીય કાર્ય કરવામાં આવતા હોય છે.
બિલકુલ બિલકુલ
પરંતુ અહીંયા તો તેના કરતાં વિપરીત પરિસ્થિતિ જોવા મળી, જેમાં લોકોએ જ પોલીસને રેડ પાડીને તેમને બહાર પાડી દીધા.
બિલકુલ. જી જી,
હવે જ્યાં ખરેખર પોલીસ ઉપર જ રેડ પાડવાની જરૂર પડતી હોય તો ત્યાં કાયદો અને વ્યવસ્થા કઈ રીતના કામ કરશે મુસ્કાન?
ના ચાલે કાયદો ને વ્યવસ્થા.
એ લોકોની સુરક્ષાનું શું મુસ્કાન?
એના પાછળના કારણો ઘણા બધા છે, કારણ કે કાયદો ને વ્યવસ્થા પોલીસને એવું લાગે છે કે અમારા પગ નીચે છે, રોજ પોલીસ એ કાયદો અને વ્યવસ્થા એમના પગ નીચે કચડીને આમ જાય છે. એને એમ છે કે અમારે દારૂ પીવો છે, બુટલેગરને ફોન કરો, ભાઈ એક બોટલ આપી જજે ને અમારે મહેફિલ માણવાની છે, અમારે જમાવડો કરવાનો છે.
અને બુટલેગરો અને પોલીસ અમની વચ્ચેની મિત્રતા ગાઢ હોય છે મુસ્કાન.
અને બુટલેગર બિલકુલ, અને બુટલેગર અને જે પોલીસ હોય છે એની મિત્રતા, જેમ મિક્ષુએ કહ્યું એમ ગાઢ હોય છે. અને આ આપણે વર્ષો વર્ષથી જોતા આવીએ છીએ. સૌથી વધારે મને એ થાય છે કે રાજ્યના ડીજીપીએ ઉત્તમ ઉદાહરણો બેસાડ્યા છે કે ગુજરાત પોલીસ કોઈ પણ પ્રકારના આવા કાંડ કરશે તો તેના પર કાર્યવાહી કરવામાં આવશે. એવું નથી કે ગુજરાત પોલીસ પહેલાથી ખરાબ છે, પાછળના 2 વર્ષથી ખરાબ છે એવું પણ નથી. પરંતુ તમને એક એવો કિસ્સો જણાવો છે કે જે ઉનામાં તોડકાંડ થયો હતો. તોડકાંડની એટલા માટે વાત કરી રહી છું કે પીઆઈ મહીસાગરના લુણાવાડામાં તેમનું ટ્રાન્સફર હતું. તેમને એક શાળાના સંચાલકને એવું કહ્યું કે તમે આખા વર્ષના જેટલા પણ પૈસા કમાઓ છો, હવે શાળાના સંચાલક હોય, પ્રાઇવેટ હોય કે સરકારી સ્કૂલ હોય, ચલો સરકારી છે તો કોઈ વાંધો છે જ નહીં, પણ પ્રાઇવેટ સ્કૂલ હોય અને પીઆઈ એવું કહ્યું કે તમે આખા વર્ષના જેટલા પણ પૈસા કમાઓ છો એમાંથી અડધો ભાગ મારો કરવાનો, તો તમારી કોઈ પણ પ્રકારની ફરિયાદ હું પોલીસ સ્ટેશનમાં નહીં લઉં, એ તમારે તોડ કરવાનો.
નહીં.
એટલે પેલા ભાઈએ એવું કહ્યું કે સાહેબ આવું તો ન થાય. એટલે એમ કહ્યું કે ઓકે તારે આવી જા, તો હવે કોઈ પણ ફરિયાદ થશે તો તને જેલના સળિયા પાછળ અમે બેસાડીશું. એટલે આવા જો પોલીસ કર્મચારીઓ હોય કે જે કાયદો વ્યવસ્થા અને જે કાયદો ઘડનાર છે એની પણ માન મર્યાદા જાળવતા નથી, તો પછી આવા પોલીસ કર્મચારીઓને આખરે શું થયું?
અને મુસ્કાન તમે
પછી થયું કે એમાં પણ જનતા રેડ જેવો સીન ન થયો. પરંતુ જ્યારે પણ કહેવાય ને કે પાપનો ઘડો કોઈક ના કોઈક દિવસ તો ભરાય જ છે, એ ઉનાના તોડકાંડનો પાપનો ઘડો ભરાયો અને જનતાએ જોયું આ પાપનો ઘડો કેવી રીતે ભરાયો. જે વર્દી પહેરી છે, ઝાડ ઉપર લટકાઈને પોલીસ અધિકારી, પોલીસ ઇન્સ્પેક્ટરને ત્યાંથી નાસી જવું પડ્યું. અરે તમે શરમ કરો, બેશરમીની પણ હદ હોય. જો ગુજરાત પોલીસને ખાખી પહેરવાનો દમ ન હોય તો એને ખાખી પહેરાવી જ ના જોઈએ, કારણ કે આ ગુજરાતની દરેક જનતાનું માન, અભિમાન અને ગૌરવ છે ખાખી.
ન જોઈએ.
મને એમ પણ થાય છે ખાખી પહેરીને પોતાના કર્તવ્ય કેમ ભૂલી જાય છે કે તમે અમારી રક્ષા કરવા આવ્યા છો.
અને મુસ્કાન, સૌથી મોટી બાબત જો તમે તોડકાંડની કરી છે તો મને ખરેખર આપણે પહેલાં પોલીસને લઈને અનેક વિડીયો બનાવ્યા છે, આપણા સ્પેશિયલ શો ટુ the પોઈન્ટમાં અનેક વિડીયો આપણે બનાવી ચૂક્યા છીએ અને તેમાં અનેક પ્રકારની કમેન્ટ્સ પણ આવતી હતી કે ભાઈ લારી ગલ્લાવાળા પાસેથી પણ, એટલે કે જે શાકભાજીનું વેચાણ કરતા નાના નાના વેપારીઓ છે તેમની પાસેથી પણ પોલીસ હપ્તા લઈ જાય છે, તેમની પાસેથી પણ તોડ કરવામાં આવે છે, તેમને દબાવીને ધમકાવીને તેમની પાસેથી રૂપિયા ઉઘરાવવામાં આવે છે.
જી જી જી
અને ઘણા કિસ્સાઓમાં તો એવું પણ બનતું હોય છે કે પોલીસ જે છે તે ખાખી પહેરીને આવે છે, વર્દી પહેરીને આવે છે અને ત્યારબાદ નાના બિચારા જે લારી ગલ્લાને શાકભાજીનું વેચાણ કરતા હોય છે, નાની નાની વસ્તુનું વેચાણ કરતા હોય છે, તેમની પાસે રોફ જમાવતા હોય છે કે ભાઈ તું આ વસ્તુ મને મફતમાં આપી દે કારણ કે મેં ખાખી પહેરી છે.
જી બિલકુલ.
શું પહેર્યું છે મુસ્કાન? ખાખી.
ખાખી,
કેટલું બધું મોટામાં મોટું અભિમાન કહી શકાય કે તમે જ્યારે ખાખી પહેરો છો ત્યારે તમે આટલા રોફ સાથે જે છે તે નાના નાના વેપારીઓ, નાના નાના માણસોને ધમકાવી રહ્યા છો, દબાવી રહ્યા છો કે ભાઈ તમે આ વસ્તુ મને મફતમાં આપી દો, કારણ કે હું પોલીસ તંત્રમાં નોકરી કરું છું, કારણ કે મારી આ મોટી ઓળખાણ છે, મેં વર્દી પહેરેલી છે.
બિલકુલ.
પણ ખરેખર પહેલા પોલીસે વર્દી પહેરતા પહેલા ખરેખર તેની ફરજ શું છે તેને જાણવી જોઈએ અને ત્યારબાદ જ મુસ્કાન જે છે તે કાર્ય થવું જોઈએ.
એ નહીં નિભાવે. એમને એમના જે કર્તવ્યો મને ખબર નથી પડતી કે
કર્તવ્યોની કોઈને ભાન હોતી જ નથી મુસ્કાન.
ટ્રેનિંગમાં જ્યારે પણ આ લોકો જાય છે, હાલાકી એ બાદ જ છે કે ટ્રેનિંગમાં લોકોને ક્યાંથી ખબર પડે કે પાછળ જઈને આ બધા એમના અસલી રૂપ બતાવવાના છે. પરંતુ જ્યારે પણ આ લોકો ખાખી પહેરે છે તો ખાખીનો એક ગુમાન હોવો જોઈએ ને આખા દેશનો ખાખી એક એવું છે કે ભાઈ આપણા દેશના વીર જવાનો કહી શકીએ, પોલીસ અધિકારીઓ કહી શકીએ, એ બધાનું માન મર્યાદા એ ગુજરાત પોલીસે પોતાની સાચવવી જોઈએ. પરંતુ આ રીતે પોતાના જ જે કહેવાય કે કર્મભૂમિ પર તમે લથડિયા ખાતા, દારૂની બોટલ તમારા ગાડીમાં જોવા મળે છે, એ રીતે તમે બહાર નીકળો તે કેટલું અયોગ્ય છે.
સાચવવી જોઈએ જી. ગાડી
આ સાથે એ પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે, પીએસઆઈ છે. હવે તમે વિચારો કે જે તે તાલુકાનો એ અડધો રાજા છે. હવે જો રાજા જ નગ્ન ડાન્સ કરે તો પછી પ્રજા શું કરવાની છે? સૌથી મોટો સવાલ એ છે કે રાજા કરે તેવું કરે અને પ્રજા તો શું હોય, યથા રાજા તથા પ્રજા, એવું જ એનું કામકાજ છે. જેવું રાજા કરે તેવું પ્રજા કરે. એટલે રાજા કરે દારૂ પીવે તો પ્રજા બીજા દિવસ કે પેલા સાહેબ તો પીતા હતા, એ પીવે છે તો મન શું છે, હું એ પીવું.
પીતા હતા આમ. અને
ઉપરથી હિંમત એટલી બધી આવી જાય, સાહેબ એક બોટલ હોય તો મંગાવી દેજો ને મારા માટે, તમે શરમ કરો, તમે ખાખી પહેરી છે, આ રીતે લથડિયા ખાતા. જેમ મિક્ષુએ કહ્યું, જનતા રેડ કરી, રિક્ષામાં બેસાડે છે, પોલીસ જે અધિકારી છે રિક્ષામાં બેસાડે છે, એક બીજો અધિકારી એના જોડે બેસે છે, એને ઘર સુધી પ્રયાણ કરે છે, એક્ટિવામાંથી કોઈ વિડીયો બનાવે છે તો એને પણ ધમકાવવાની કોશિશ કરે છે કે ભાઈ તું વિડીયો ના બનાવીશ, વિડીયો ના બનાવીશ. હમણાં જ અમદાવાદમાં એક કિસ્સો બન્યો, 19 વર્ષીય જે યુવક છે તેનું મોત થઈ ગયું છે. સવારે બપોરના ટાઈમે એનું મોત થઈ ગયું છે, રાત્રે એના ઘરે પેટ્રોલિંગમાં છે. બોલો, પેટ્રોલિંગમાં એ લોકો ઊંઘી રહ્યા છે. તમે વિચારો, સાલું સરકાર તમને પેટ્રોલના પૈસા આપે, સરકાર તમને પગાર આપે, અમારા ટેક્સમાંથી તમને પગાર જાય, છતાં તમે અમારા ગામમાં શું આવો છો? તમે તો દારૂ પી પીને ટલ્લી થઈને આવી રીતે પોતાના પોલીસ સ્ટેશનમાંથી બહાર નીકળો છો, તમે શું કરવાના?
મુસ્કાન, સૌથી મોટો પ્રશ્ન તો હાલમાં એ ઉઠી રહ્યો છે કે આમ જોવા જઈએ તો ગૃહમંત્રી જાહેર કાર્યક્રમમાં ફાંકા ફોજદારી કરતા હોય છે કે જે પણ નાની મોટી ચોરી થશે તો તે આરોપીઓને ચોક્કસથી સરા જાહેર તેનો વરઘોડો નીકાળવામાં આવશે.
જી
તે રીતની ફાંકા ફોજદારી ગૃહમંત્રી harsh sanghvi દ્વારા કરવામાં આવતી હોય છે. પરંતુ હાલમાં સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે આ જે પીએસઆઈ સરા જાહેર લથડિયા ખાતા જોવા મળી રહ્યા છે, તેમની આ ગાડીમાં દારૂની બોટલો જોવા મળી રહી છે, તો શું તેમનો વરઘોડો નીકળશે?
જી
તેમના ઉપર તાત્કાલિક ધોરણે કોઈ પણ ફરિયાદ નોંધાશે? તેમને સસ્પેન્ડ કરવામાં આવશે? આ બધા જ પ્રશ્નો. ચલો સસ્પેન્ડ તો કરી દીધા, સસ્પેન્ડ તો ચલો તેમના ઉપર કાર્યવાહી મુસ્કાન કરી પણ દેવામાં આવી કે ભાઈ લોકોને બતાવવા માટે કે ભાઈ ક્યાંક ને ક્યાંક પોલીસ તંત્ર પણ એક્ટિવ છે, સરકાર પણ એક્ટિવ છે, પરંતુ તેના સારા જાહેર વરઘોડાનું શું મુસ્કાન?
જી
તમે જ્યારે કોઈ આરોપી દ્વારા નાની મોટી ચોરી કરવામાં આવે છે ત્યારે તે સમય દરમિયાન પણ જો તમે તેનો સરા જાહેર વરઘોડો નીકાળો છો તો પછી આ પીએસઆઈ જે સરા જાહેર દારૂ પીને લથડિયા ખાતો જોવા મળે છે તો તેનો વરઘોડો કેમ નહીં મુસ્કાન?
બિલકુલ, એ વરઘોડો એનો વરઘોડો ન નીકળવા પાછળના ઘણા બધા કારણો તમને પણ ખબર છે, મને પણ ખબર છે. ઘરના અને ઘરના છે, એ જો કોઈ બુટલેગરે કર્યું હોય તો એનો વરઘોડો ન નીકળતો, કારણ કે ઘરના છે, બોટલો આવે છે એમના ઘરે, એ મંગાવે ત્યારે એમના મહેમાનો પણ સચવાઈ જાય છે, એમના પોલીસ સ્ટેશનમાં જે લોકો આવ્યા હોય એ પણ સચવાઈ જાય છે. એટલે એ વરઘોડો નીકળે એ આંખની ટાઢક ના મને મળવાની છે, ના ગુજરાતની ભોળી જનતાને મળવાની છે, ના મિક્ષુ તમને મળવાની છે, કારણ કે વરઘોડો નીકળવાનો જ નથી.
સચવાઈ જાય છે.
હા, પણ એ જગ્યાએ જો કોઈએ રીલ્સ બનાવીને ઇન્સ્ટાગ્રામ પર રોલા પાડ્યા હોય તો બીજા દિવસે આફ્ટર બિફોરના સીન harsh sanghvi બોલ બચ્ચન કરવા આવી જશે કે ગુજરાતમાં જો કોઈ પણ સુરેશ સલીમ બનવાની કોશિશ કરશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, પરંતુ જો એમના જ માદરે વતન સુરતમાં કોઈ પણ અધિકારી પોતાના જ પોલીસ સ્ટેશનમાંથી બહાર લથડિયા ખાતું નીકળશે તો એને વાહવાહી આપવામાં આવશે, કારણ કે પોલીસ છે ભાઈ, ખાખી પહેરી છે, ભલે ગુમાન ગુમાવતો હોય, એને ભલે અભિમાન ગુજરાતનું નીચે પડાવ્યું હોય, કાયદાને પગ નીચે લઈને ચાલતો હોય, પણ છે તો આખરે પોલીસને અને બધા ઘરના તો છે, તો એનો વરઘોડો ન નીકળવાનો છે, ન નીકળશે અને ના ભવિષ્યમાં પણ આવી ઘટનાઓ સામે આવશે. પણ આ બધા જ કાર્યવાહીના નામે એમના મોઢા પર ફક્ત મીંડું જશે.
અને મુસ્કાન, સૌથી મોટી બાબત તો એ છે કે જ્યારે harsh sanghvi અને ડીજીપી વિકાસ સહાય દ્વારા 100 કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું કે જેટલા પણ બુટલેગરો છે, અસામાજિક તત્વો છે, ગુંડાગર્દી કરતા લોકો છે, તેમનું લિસ્ટ 100 કલાકમાં બનાવવામાં આવે, તેમના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે.
જી, તત્વો છે, હા જી
અને જ્યારે આ સ્ટેટમેન્ટ બહાર પડ્યું તે સમય દરમિયાન પણ આપણે કીધું હતું કે જો આ અસામાજિક તત્વો, બુટલેગરો અને ગુંડાગર્દીઓના લિસ્ટ બને છે, તેમના ઉપર જો કાર્યવાહી કરવામાં આવે છે તો પોલીસ તંત્રમાં જે ગુંડાગર્દી કરી રહ્યા છે, પોલીસ ખાખી પહેરીને જે પોલીસ ગુંડાગર્દી કરી રહી છે, ખરેખર તેવા તત્વોને પ્રોત્સાહન આપી રહી છે, તેમના ઉપર કાર્યવાહી થશે કે કેમ તે સમય દરમિયાન પણ આપણે આ પ્રશ્ન મુસ્કાન ઉઠાવ્યો હતો. અને હાલમાં પણ હું આ ખરેખર પ્રશ્ન ઉઠાવી રહી છું કે જ્યારે પોલીસ દ્વારા કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિ કરવામાં આવે છે ત્યારે તેના સરા જાહેર વરઘોડા કેમ નથી નીકળતા? તેના ઘર ઉપર બુલડોઝર ક્યારે, દાદાનું બુલડોઝર ક્યારે નથી જ ફરતું?
જી બિલકુલ, કેમ નથી? બિલકુલ
કારણ કે તેઓ એવું ધારીને બેઠા છે કે પોલીસ તંત્ર એ અમારો પરિવાર સમાન છે. હા, પરિવાર સમાન હોવું જોઈએ, ચોક્કસથી હોવું જોઈએ, તેના પ્રત્યે લાગણી પણ હોવી જોઈએ પોલીસ તંત્ર પ્રત્યે, પરંતુ જ્યારે ગુનાહિત પ્રવૃત્તિ થાય તો તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કેમ નહીં?
તો પછી તો આખો ગુજરાત એમનો પરિવાર છે. શું તો પછી તો આખો ગુજરાત એમનો પરિવાર છે ને? એ પોલીસ અધિકારીઓને પોતાનો પરિવાર સમજતા હોય તો એમને વોટ કોને આપ્યા છે ભાઈ? નેતાઓને વોટ આપીને માથે કોને ચડાવ્યા છે? ગુજરાતની જનતા એને. તો પછી પોલીસ તો પછી આવે, પહેલા જેને વોટ આપ્યા છે એમ તો તમે સાચવો, એમ તો તમે સાચવતા નથી.
વોટ આપ્યા છે એને તો
અને અમુક એવા બુટલેગરો છે જે આ મીડિયા સમક્ષ આવીને એવું કહે છે કે ભાઈ આ જે તે ધારાસભ્ય છે એ અમને ટાર્ગેટ આપી દે છે કે આ વિસ્તારમાંથી તારે આટલા મત લાવવાના, અને લાવીને પણ આપે છે. અને પછી જો ગુનામાં સંડોવાય તો પછી ધારાસભ્ય ભૂલી જાય છે કે આ બુટલેગરને તો હું જાણતો જ નથી. તો સૌપ્રથમ એમની જવાબદારી એ છે કે ગુજરાતની દરેક જનતાને સાચવવાની. એ જનતા પહેલો પરિવાર છે, પોલીસ અધિકારી એમનો પાછળનો પરિવાર છે. કારણ કે જેને મત આપ્યા છે એ મત આપનાર મતદારોને તમે ન સાચવી શકતા હોય તો પોલીસ તો તમારી બહારની છે. પોલીસે તો તમે એમ કહો કે ભાઈ અત્યારે તું સાઈડમાં રહે, અત્યારે તારું કામ નહીં થાય. પરંતુ આ ગુજરાતમાં એવું થતું જ નથી. ગુજરાતમાં કહેવાય કે નેતાઓ પોતાની મનમાની કરે છે, પોલીસ અધિકારીઓ પોતાની મનમાની કરે છે,
પોતાની મનમાની કરે છે અને વચ્ચે લોકો જે ગુજરાતની જનતા છે પીસાઈ જાય છે, આરામથી પીસાઈ જાય છે મુસ્કાન.
પીસાય છે, પીસાઈ જાય છે બિચાર. બિલકુલ
અને ખરેખર આવા દ્રશ્યો જે સતત બહાર આવી રહ્યા છે તેને લઈને આપણને પણ ચિંતા થાય છે કે મહિલા તરીકે બહાર કેવી રીતે નીકળવું.
બિલકુલ
ભલે આપણે દરરોજ એવો પ્રયત્ન કરતા હોઈએ છીએ કે પોલીસની કોઈ સરાહનીય કામગીરી બહાર આવે, લોકોને આપણે બતાવી શકીએ, ચોક્કસથી બતાવી શકીએ, પરંતુ જ્યારે આવા વિડીયો બહાર આવતા હોય છે, પોલીસ તંત્રને કલંકિત કરતા વિડીયો બહાર આવતા હોય છે, ત્યારે આપણને પણ એવું થાય છે કે ખરેખર તેને પણ પ્રજા સમક્ષ મૂકવા જોઈએ, કારણ કે તેમને પણ ખ્યાલ આવે કે કાયદો અને વ્યવસ્થા કેટલા હદ સુધી કથળેલી છે.
બહાર આવે, લાવીએ. અરે જી બિલકુલ,
અને સૌથી વધુ મહિલાઓ માટે જે છે તે ખૂબ મોટો પ્રશ્ન બની ગયો છે મુસ્કાન.
કથળેલી છે યા. હા, મને તો એ નથી ખબર પડતી કે પોલીસ પોલીસ અંદર અંદર કેમ ઝઘડે છે. હવે તમે એક વરિષ્ઠ પત્રકાર સાથે હમણાં જ એક કિસ્સો બન્યો કે જેમાં એમની ઓફિસની તપાસ કરવાનું પોલીસ અધિકારીને કોઈએ કહ્યું જ નથી, પરંતુ પોલીસ અધિકારી પોતાને, મને લાગે છે કે પોતાને ભૂપેન્દ્ર પટેલ એટલે કે દાદા પોતાને માનતી હોય એવું લાગે છે, એ વરિષ્ઠ પત્રકારની ઓફિસે જાય છે ને એવું કહે છે કે તમારું નિવેદન લેવાનું છે. જ્યારે એ વરિષ્ઠ પત્રકારને એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ ગોમતીપુર જે વિસ્તાર છે તેમાં દારૂના અડ્ડાઓ ખુલ્લેઆમ ચાલે છે અને એવું કહેવામાં આવ્યું છે કે ત્યાં તમે તપાસ કરો, તો એ વરિષ્ઠ પત્રકારને કહેવા પ્રમાણે ત્યાં તપાસ નથી કરતો, પરંતુ એ પત્રકારની ઓફિસે આવી જાય છે અને એવું કહે છે કે તમારું નિવેદન લેવાનું છે. પત્રકાર ત્યાં જાય છે, 5 કલાક સુધી એનું નિવેદન ચાલે છે, તમે વિચારો. અને પછી પત્રકાર વરિષ્ઠ હતા, એક્સપિરિયન્સ બહુ જ બધો હતો, એટલે પત્રકારે એના સામે સવાલ ઉઠાવ્યો, એટલે એનો દોષનો પોટલો બધા જ બીજા અધિકારી ઉપર નાખી દીધો અને એમ કહ્યું કે ભાઈ અમે તમારા ત્યાં રેડ કરવાનું કહ્યું જ નતું.
બીજા
તો આખરે પોલીસને ખબર જ નથી કે પોલીસની કાર્યવાહી શું છે. આ પોલીસ બધાને દબાવવા માંગે છે, ભોળી જનતા હોય, એ પત્રકાર હોય, એ મીડિયા જગત હોય કે આમ જનતા હોય કે સામાન્ય જનતા હોય. પોલીસને એવું છે કે ખાલી પોલિટિશિયન અને પોલીસ પી ખાલી જોડે રહેવા જોઈએ, બાકી બધાને તમે દબાવીને રાખો.
બાકી બધું અને મુસ્કાન, સૌથી મોટી આ ઘટનામાં બાબત એ હતી કે જ્યારે આ વરિષ્ઠ પત્રકારના ઓફિસ ઉપર રેડ કરવામાં આવી, એક પ્રકારની રેડ જ કહી શકાય મુસ્કાન, કારણ કે તાત્કાલિક ધોરણે પોલીસ આવી ગઈ, 5 કલાક સુધી પૂછપરછ, 5 કલાક કોઈ ગુનો એવો મોટો થયો નથી વરિષ્ઠ પત્રકાર ઉપર, છતાંય તમે જો 5-5 કલાકની પૂછપરછ કરો છો અને ત્યારબાદ પોલીસ કમિશનરને જ્યારે આ વરિષ્ઠ પત્રકાર દ્વારા પ્રશ્નો કરવામાં આવ્યા, તેમની સાથે વાતચીત કરવામાં આવી, તો સ્પષ્ટપણે જણાતું હતું કે પોલીસ કર્મચારી જે પોલીસ કમિશનર છે તે વાત બદલવાનો પ્રયત્ન કરી રહ્યા છે, જેમાં ચાવવાના અલગ ને બતાવવાના અલગ તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી, જેમાં પોલીસ કમિશનર પણ આ સમગ્ર ઘટનાને લઈને જે છે તે પૂરું જે સ્ટેટમેન્ટ, સાચું સ્ટેટમેન્ટ જે છે તે આપી નહોતું શકતું.
જ્યાં રેડ જ હતી, રેડ જ હતી. બિલકુલ. બીજું જી,
એટલે કે ખરેખર જે કહી શકાય કે આવી જગ્યાએ જ્યાં ખરેખર કોઈ ગુનો જ નથી થયો, ખરેખર કોઈ કાર્યવાહી થવી જ ન જોઈએ, તે જગ્યાએ પોલીસ 5-5 કલાક પૂછપરછ કરે છે, જ્યારે બીજી બાજુ જ્યાં દારૂના અડ્ડા ચાલી રહ્યા છે, આવી રીતે પીએસઆઈ લથડિયા ખાતા બહાર આવી રહ્યા છે, નબીરાઓ જે રસ્તા ઉપર જે 150ની સ્પીડે, 170ની સ્પીડે ગાડીઓ ચલાવી રહ્યા છે, લોકોના મોત થઈ રહ્યા છે, તો ત્યાં કોઈ પણ કડક કાર્યવાહી નથી કરવામાં આવતી મુસ્કાન, ત્યાં માત્ર ફાંકા ફોજદારી જ થાય છે.
બેફામ બને છે, એમના પર કાર્યવાહી નથી થતી. મેં પહેલા તો કહ્યું કે જો ગુજરાતમાં મિક્ષુ, મેં પહેલા તો કહ્યું કે ગુજરાતમાં જો તમે સમૃદ્ધ છો, ગુજરાત આમ તો ડ્રાય સ્ટેટ છે, પરંતુ જો તમે સમૃદ્ધ છો, આ સાથે પોલીસ તમારા ખિસ્સામાં છે, તો તમે ગુજરાતમાં કંઈ પણ કરી શકો છો. રક્ષિત ભલે પછી વડોદરાને અરક્ષિત કરતો હોય, તથ્ય પટેલ હોય, એક સાથે લોકોને કચડીને જતો રહ્યો હોય. તથ્ય પટેલના બાપા કોર્પોરેટર હતા, એટલે એમને એમ કે મારો દીકરો બચ્યો ને, બીજાના ભલે ખાડામાં ગયા, બીજાના ભલે કચડાઈ ગયા, એમને ફરક નથી પડતો, પોતાનો તથ્ય બચવો જોઈએ.
દીકરો બચ્યો
એનો મુખ્ય ભાવાર્થ એ હતો કે મારો દીકરો બચ્યો એટલે બસ.
બહુ
અને હતા ભાજપના કોર્પોરેટર. એટલે આ બધા આવી રીતે છટકી જાય છે. પરંતુ સૌથી મોટો આ મુદ્દો ઉઠાવવાનો સવાલ અને આ મુદ્દાથી સવાલ ફક્ત એ જ છે કે રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવીને શું પોતાના માદરે વતનમાં આ પીએસઆઈ પોતાના જે કર્મભૂમિ છે પોલીસ સ્ટેશનમાંથી લથડિયા ખાતા બહાર નીકળ્યા, એ શું એમને દેખાશે કે પછી એ આંખ પર પટ્ટી મારી દેશે અને પછી એમ કહેશે કે અરે રે, આવું થઈ ગયું મારા ગુજરાતમાં અને મારા સુરતમાં, મને તો ખબર જ ના પડી. પરંતુ આ બધાની વચ્ચે દલીલ એ છે કે રાજ્યના ડીજીપી ખૂબ જ સરાહનીય કામગીરી કરી રહ્યા છે કે દરેક પોલીસ તંત્રમાં જેટલા પણ આવા ભ્રષ્ટ અધિકારીઓ છે, આવા લથડિયા ખાતા અધિકારીઓ છે, આવા પિયક્કડ અધિકારીઓ છે, બેશરમ અધિકારીઓ છે, જેમને ખાકીનું માન, મર્યાદા, સન્માન, ગૌરવ કશું જાળવતા આવડતું નથી, એવા અધિકારીઓને પણ દંડાકીય કાર્યવાહી કરવા તૈયાર છે.
બિલકુલ છે.
પરંતુ રોજ આવો એક લઠ્ઠો ઊભો થાય તો એવા ગુજરાત પોલીસમાં કેટલા બધા લોકો હશે? ડીજીપી ક્યાં સુધી કેટલા લોકોને સાચવે?
અને મુસ્કાન, સૌથી મોટી બાબત તો એ છે કે સમગ્ર ગુજરાત પોલીસ તંત્ર છે તેમાં બધા જ પોલીસ કર્મચારીઓ એવા નથી, ઘણા પોલીસ કર્મચારીઓ એવા છે જે ખરેખર પોતાની ખાખીને ઇજ્જત કરે છે, તેને લજવતા નથી.
જી, સારા પણ છે.
ઘણા કિસ્સાઓ એવા છે જેમાં એક પોલીસ કર્મચારી બુટલેગરને પકડવા જતા હતા અને તે સમય દરમિયાન તે મોતને ભેટી ગયા.
બિલકુલ
એવા કિસ્સાઓ પણ આપણે ચોક્કસથી યાદ કરીએ. પરંતુ જે રીતે વાત કરવામાં આવે તો harsh sanghvi આપણા ગૃહમંત્રી જે સતત ફાંકા ફોજદારી કરતા હોય છે કે પોલીસ તંત્રએ આ કાર્ય કરી દીધું, આ કાર્ય કરી દીધું, તો તેમણે ખરેખર આ વિડીયો ઉપર પણ કાર્યવાહી કરવી જોઈએ, તેને લઈને નિવેદન આપવું જોઈએ, સ્ટેટમેન્ટ આપવું જોઈએ.
જી,
હા, ભલે તેમને ક્યાંક સસ્પેન્ડ કરવામાં આવ્યા હોય, પરંતુ તેમનો સરા જાહેર વરઘોડો પણ ગૃહમંત્રી harsh sanghvi નીકળવો જોઈએ, તે ચોક્કસ બાબત છે.
કાઢવો જ જોઈએ. યસ.
અને અમે ચોક્કસથી તમને આવા અવનવા અપડેટ્સ જે છે તે આપતા રહીશું. પોલિટિકલ અપડેટ્સ પણ જોવા મળશે, ક્રાઇમ સ્ટોરીઝ પણ જોવા મળશે. તો આ અંગે અમને ફોલો કરતા રહેજો Live24 News Gujarat. નમસ્કાર.
અને હા, આ અંગે તમારું શું કહેવું છે એ પણ અવશ્ય અમને કમેન્ટ બોક્સમાં જણાવશો, જેથી કરીને અમને પણ ખબર પડે કે અમારી ગુજરાતની જનતાનો આ પોલીસ પર કેટલો વિશ્વાસ છે, કેટલો ભરોસો છે.
ખબર પડે.
નમસ્કાર.
અને જો કોઈ કૌભાંડ તમે અમારા કમેન્ટ બોક્સમાં જણાવશો તો તેને ચોક્કસથી અમે ઉજાગર કરવાનો પ્રયત્ન પણ કરીશું મુસ્કાન.
બિલકુલ. અમે હા
તો ચોક્કસથી જો તમે હજી Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.
જી.
જી નમસ્કાર.